DNTV, a leading local news channel of Vadodara.
પાદરાની ઝેન સ્કૂલ દ્વારા વડોદરાના સર સયાજીનગર ગૃહ ખાતે પંચતત્વ થીમ આધારિત એન્યુઅલ ડેની ઉજવણી કરવામાં આવી હતી. સવારે 10 વાગ્યાથી એન્યુઅલ ડેની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ ત્રણ સ્લોટમાં એન્યુઅલ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં વિદ્યાર્થીઓએ ધમાકેદાર પરફોર્મન્સ કર્યું હતું. એન્યુઅલ ડેના કાર્યક્રમમાં સ્કૂલના સંચાલક ધ્રુવ વૈદ્ય, પ્રિન્સિપાલ ડોક્ટર અનુભા નેગી સહિત શિક્ષકો, બાળકો અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓએ એન્યુઅલ ડેમાં પંચતત્વ થીમ પર અલગ અલગ પ્રકારના ડાન્સ કર્યા હતા. સાથે વિદ્યાર્થીઓએ રામલલ્લાના ગીત પર પણ આકર્ષણ જગાવતા ડાન્સ કર્યા હતા. દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ અલગ અલગ વર્ગના વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ થીમ પર ડાન્સ રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં ધમાકેદાર ડાન્સ કરતા વિદ્યાર્થીઓએ વાલીઓ, શિક્ષકો તેમજ આવેલા મહેમાનોના દિલ જીતી લીધા હતા.